GMERS કોલેજો દ્વારા MBBSના અભ્યાસમાં અસહ્ય ફી વધારો અટકાવવાનો વિરોધ પ્રદર્શન. સુરત જિલ્લા વિદ્યાર્થી અને વાલી મંડળ દ્વારા વિરોધ. સુરત કલેક્ટર કચેરી ખાતે વિરોધ. સરકાર દ્વારા GMERS કોલેજોમાં અસહ્ય ફી વધારો કર્યા હોવાનો આરોપ, જેના કારણે મધ્યમ વર્ગના વિદ્યાર્થીઓ માટે MBBSનો અભ્યાસ કરવા માટે ઘણી મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. અત્યાર સુધી જે ગવર્મેન્ટ કોટાની ફી 3.30 લાખ હતી તે વધારીને 5.50 લાખ કરવામાં આવી અને મેનેજમેન્ટ કોટાની ફી 9 લાખ હતી તે વધારીને 17 લાખ કરી છે, જે મધ્યમ વર્ગ અને ગરીબો માટે ભરવી અશક્ય છે. એક તો આ વર્ષ દરમિયાન નીટની એક્ઝામમાં થયેલી ગેરરીતિ થઈ છે, જેના કારણે જે કટ ઓફ મેરિટ ઘણું ઊંચું થયું છે, એનો ન્યાય હજુ સુધી વિદ્યાર્થીઓને મળ્યો નથી. ત્યાં આ ફી વધારો જખમ પર નમકનું કામ કરે છે. એક તો આજના સમય પ્રમાણે ડૉક્ટરોની માંગ વધી છે, ત્યારે સરકાર સરકારી સીટ વધારવાની જગ્યાએ ફી વધારીને એવું સાબિત કરવા માંગે છે કે ડૉક્ટર બનવાનો હક ગરીબો કે મધ્યમ વર્ગ માટે નથી, પરંતુ અમીરો માટે છે. ગરીબો અને મધ્યમ વર્ગના વિદ્યાર્થી પણ ડૉક્ટર બની શકે અને સમાજને તંદુરસ્ત બનાવવાથી પોતાની ફરજ અદા કરી શકે. આ તોતિંગ ફી વધારો રદ કરવા માંગ કરાઈ. ગયા વર્ષ જેટલી જ ફી રાખવા મહેરબાની કરવા અનુરોધ કર્યો.
મારું નામ મહેક ડોબરિયા છે. જીમસની જે ફીસ હતી એ 3 લાખ હતી, જે 5.5 લાખ કરી છે અને જે પ્રાઇવેટ સેલ્ફ ફાઇનાન્સની હતી એ 8 લાખથી 17 લાખ થઈ છે, જે કાફી વધારો થયો છે ફીઝમાં. આખું મેડિકલ પતે કોઈ બી સ્ટુડન્ટનું તો એને 1 કરોડથી વધારે કોઈ બી પેરેન્ટ્સને ભરવા પડે, જે બહુ જ અનફેર છે. તો અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે પ્લીઝ આ જે ફી જે વધારી છે એને થોડી ઓછી કરે.
સરકાર એક તરફથી સ્ટુડન્ટોને સ્કીમ આપી રહી છે વધુ સારી રીતે અભ્યાસ કરવા માટે, લોન, આ તે, અને આ ફી વધારો કઈ રીતે મૂલવો છો?
સમજી નહીં, પાછું તો.
એક તરફ સરકાર સ્કીમ આપી રહી છે કે સ્ટુડન્ટો વધુ ભણે, સારી રીતે ભણે, તો લોન આપી રહી છે ભણવા માટે, એજ્યુકેશન લોન.
તે લોન કામની જ શું છે? પણ અગર અત્યારે એટલા બધા ફીમાં વધારે થાય છે અને સીટ બી વધારવી જોઈએ અને સીટ બી નથી વધારી તો કોલેજ વધારો.
એને નામ.
મારું નામ રુશિલ મિસ્ત્રી છે. હું 2024નો નીટ યુજીનો કેન્ડિડેટ છું એન્ડ મેં આ વર્ષે નીટ આપેલી હતી. પણ હવે છે કેવું કે કટ ઓફ પ્રમાણે મારું પ્રાઇવેટ કોલેજમાં જ લાગે એમ છે. પણ હવે પ્રોબ્લેમ એ છે કે અમે અત્યાર સુધી એવી એક્સપેક્ટ કરેલું હતું કે અમારી ફી 7.5 લાખથી લઈને 8.5 લાખ સુધીની હશે, પણ હવે એવું જણાવવામાં આવે છે કે અમારી ફી હવે પ્રાઇવેટ કોલેજીસની અરાઉન્ડ 17 લેક્સ જેટલી થઈ જશે, જે કે બહુ જ પ્રોબ્લેમેટિક કહેવાય, કારણ કે અમારા પેરેન્ટ્સને પછી બહુ ફેસ કરવું પડે અને જે કે સારી વસ્તુ નથી, કારણ કે પછી ઇફ અમે લોન બી લઈ લઈએ તો અમારા MBBS બનવામાં જ તે અમારે 6થી 7 વર્ષ જતા રહેશે. ઇવન ડૉક્ટર બનવામાં હવે અમારે MS સર્જન કે MD કરવું હોય તો અમારે 6થી 7 વર્ષ આમનામ જ જતા રહેશે, જે કે બહુ વધારે કહેવાય duration to take a loan. તો એ પણ હવે આમ એક્સેપ્ટેબલ નથી લાગતું અમને.